તમે ફિશિંગ કરો છો, કેટલા વર્ષથી કરો?
અમારા બાપ દાદાથી કઈ આવી ગયા એમ.
તમારી કેટલી નાનેથી યાદ કરો કે બીજું કરતા કઈ?
નાનેથી 17,000 વર્ષ જ અમે ફિશિંગ કરી.
17-18 વર્ષના હતા ત્યારથી?
અત્યારે 17,000 વર્ષ પછી તો આપણે આ નીકળે બધી ચૂંટણી કાર્ડને પછી જ નીકળે, 18 વર્ષ થાય પછી.
હા.
એ પછી આપણું આ કાર્ડ કાઢી દે સરકાર. અત્યારે સરકાર 17,000 વર્ષ લગીને મનાઈ જ છે છોકરાઓને લઈ જવાની.
17,000 વર્ષ છોકરાઓને મનાય.
18 વર્ષ થાય પછી જ લઈ જવાની છોકરાઓને.
હા, એ તો બરાબર હે ને, છોકરા તો સુધી ભણી લઈને સારું એક રીતના તો.
બાકી બીજે તો આમાં અમારે કામ હોય? બીજું બા નદીઓ લાઈટ આ ફિશરી વાળા કંઈક કરે તો થાય, આપે તો ફિશરી આ લાખી ગઈ ત્યારે એમને પૈરું જોઈ બે કનેક્શન.
હા, ના, એ કેમ લાઈટ તો નથી કઈ કે? તો તમે અંધારામાં જ કામ કરો આ બેટરી લઈને જ?
બીજું કામ કરે અંધારામાં ઓડીનું લે લાઈટ હોય, બેસરા વળી આવે ને બેસરા ઓડી મૂકી દે એક એક બેસરું.
હા, બરાબર.
તારીખ સહિત મળે, તારીખ વાર સહિત એ મારી. જો આ 2000
આ કેવાનો વિડીયો છે?
બે કામાં હોય પછી આપણે જોઈએ, જોઈ લો ક્યાંથી છે.
તમારા
અહીંથી માંડી અહીંયાથી ને છેક જો લાઈવ છે એમની, બરોબર.
અલા, ઓલું પૂર આવ્યું હતું તો પાણી છોડી આવે એનું હે.
પાણી આવ્યું હતું ને આપણે ભાઈ 2024માં.
હા હા.
જો અહીંયાથી જ છે, જો છે હજી પણ છે મારી પાસે.
આમાં હું નુકસાન શું થયું તમને?
અમને નુકસાન એટલે આ રોડ બગડી ગયો અમારા માટે.
જો હા પાકું.
અરે, આ રોડ હતો પેલા?
બરોબર. જો મિત્ર, જો આ પૂરો ડેમો લાઈવ અહીંથી અહીંયાથી.
હા, એ રોડ જ હતો ને, આખો રોડ હતો એમાં શમશાન સુધી.
જો આ લોકેશન સેમ,
હા હા.
આ લોકેશન બરોબર સેમ લોકેશન. આ છે જો ઓલું ચરખા દેખાય, પવનચક્કી નથી. અમે બધાયને અહીંયા કીધું, બરોબર. કોઈ રાજનેતા, કોઈ ધારાસભ્ય, પછી કોઈ જે તંત્રમાં એવું લાગુ પડતું એને બધાયને અમે કહ્યું કે હવે અમારી પરિસ્થિતિ આમાં બહુ ખરાબ છે.
હમ.
ને અત્યારે જે આ રેતી લગભગ અહીંયા નહીં હોય ને તો 30 ફૂટ જેટલી ઊંચી હતી રેતી, એ આખી બધી નીકળી ગઈ.
હમ.
હવે એના લીધે અમારી રોજી રોટીમાં આટલી પોઝિશન ખરાબ થાય. અમે હમણાં લગભગ દોઢક મહિના પહેલા અર્જુનભાઈ આવ્યા હતા ભાદરાઈ માતાજીનું મંદિર, ત્યારે કીધું તો અર્જુનભાઈ અમને 2 દિવસમાં સગવડ કરી દીધી હિતાજી મશીન.
બરાબર. હા, હિટાચીની ડ્રેજિંગ માટે.
2 દિવસમાં અર્જુનભાઈએ ફોન કર્યો, તરત આવી ગઈ હિતાજી.
હમ.
ને એ કામય કરે સારું બહુ, પણ પછી થોડીક વરસાદના વાતાવરણ હિસાબે ને પછી બધું હોય ને.
હા, એ તો બરાબર. અત્યારે નવું છે, ઓડિયો ચાલુ છે તમારે?
ના છે આપણે જેને કીધું એની આપણે સાંભળી, પણ અમારો એ માંગ છે કે અહીંયાથી ખાલી કાચો પાળો, પાળો કાચો, આવા કાચા પથ્થરનો હોય ને તો ભવિષ્યની અંદરમાં ગમે ત્યારે ગમે એટલો વરસાદ આવે તો એટલું ગામની સેફટી રહી
હમ. હા.
ના કંઈ આ બધું અમારા વાહન, ઘણાય વાહન વયા ગયા. અમે કોઈ પાસે સહાય નથી માંગી. નાની 11 ગઈ નાની ને મોટી ગઈ 6, બરોબર ને? 11 નાની ગઈ પાણીમાં ને મોટી 6 ગઈ. અમે સહાય લીધી નથી.
આવી આવી ઓલા આ સાઈઝ.
આ આવી મોટી એવી 6 ગઈ ને નાની ગઈ 11. એવી બધા અલગ અલગ ઠેકાણ હોય ને, આ એક ભાઈ અહીં રાખી, એક ભાઈ વાં રાખે, તો હવ હવની પોઝિશન પ્રમાણે રાખી તો ગઈ. એટલે અમે કોઈ પાસે સહાય લીધી નથી. ને અમારા અર્જુનભાઈ સાંભળ્યું, અમારા તો ધારાસભ્ય નથી, બરોબર?
બરાબર
પોરબંદર આપણે કુછડી બાજુના ધારાસભ્ય, તોય અમને અમારું સાંભળ્યું નહીં. અમારા હતું હિટાચી મશીન તાત્કાલિક સગવડ કરી ને એનો અમે આભાર માનીએ છીએ અર્જુનભાઈનો કે અમે તાત્કાલિક હિટાચી ફાળવી ને આ હિટાચીના લીધે અમારી અત્યારે રોજીરોટી ચાલે. જો આ મશીન હમણાં તાત્કાલિક સરકાર લઈ જાય તો અમારી રોજીરોટી ઠપ થઈ જાય ને 1200 માણસની રોજીરોટી પર બંધ થઈ.
બરાબર. ગામમાં માણસ કેટલું ટોટલ? ટોટલ માણસ કેટલું હતું?
ટોટલ માણા કેટલું છે?
ટોટલ કેટલું માણસ છે ગામમાં?
1200
બધાયનો ધંધો આજ કે બીજો કઈ ધંધો કરે?
બધાનો તમામ એક જ વ્યવસાય માછીમારી, બીજું કોઈ જાતનો વ્યવસાય, કોઈ જાતની નોકરી નહીં, કોઈ જાતના ઉદ્યોગો નહીં, એક જ વ્યવસાય માછીમારી.
હા,
જો કદાચ ના આ પૂજી આ ન કરવામાં આવે તો અમારી રોજીરોટી ઠપ થઈ જાય.
બરાબર.
તો પાછું આ વાવાઝોડા
કેટલા મહિના ધંધો હોય?
કેટલા
કેટલા મહિના ધંધો હોય?
અમે તો બાજુમાં જ જઈએ.
એમની ધંધો કેટલા મહિના ચાલે?
કેટલા મહિના હાલે ધંધો?
ધંધો તો 4-5 મહિના હાલે, એમાંથી આ વાવાઝોડા ને આફતો, કુદરતી આફતો આવી કરે, પછી શું આમાં કરું? કુદરતને તો ના ન પડે.
કઈ ના થાય.
આપણે વિનંતી કરી શકીએ કુદરતને, બીજું શું કરી શકીએ કે કુદરત આ ન આપતા.
બરાબર છે. એના સિવાય તમારા અહીં કઈક શમશાન ઘાટ હતી?
અમારી તો ખાલી એક જ માંગ છે કે આમાં જે કાચો પાડો આવે ને એ ખાલી કાચા પથ્થર જ, બરોબર?
હા
કાચા પથ્થર નાખી દે એટલે આ રેતી અહીં સ્તંભ થઈ જાય ને પાછું હરખું હરખું થઈ જાય.
હા.
ને કોઈ સરકાર પાછી આવું આપે તો એના લીધે અમે એડજસ્ટ થોડું થોડું કર્યા જાય.
અને મેન તમારે જે આજ છે ને આખું અત્યારના તો પ્રોબ્લેમ તમને એક જ વસ્તુ નડે, બરાબર?
હા, આ પ્રોબ્લેમ આ લગભગ મેક્સિમમ 2.5 કિલોમીટરનું છે, ખાલી 2.5 કિલોમીટર.
એટલે જેમ કે બતાવો તો.
જો આ પાળો બાંધવામાં આવે તો અમારું ભવિષ્યમાં બંદર બાંધવાનું સપનું સાકાર થઈ શકે છે. જો આ પાળાના લીધે, જો આ પાળો બંધાઈ જાય તો અમારું સપનું સાકાર થઈ જાય.
બરાબર
અમારા કેટલા 50 વર્ષથી એક જ સપનું હોય અમારે વધવાનું કે આ બાળું કરો.
બરાબર.
50 વર્ષની ઉપર થઈ ગયા, અમારે તો ઉંમર પ્રમાણે કહીએ. હું 4 વર્ષ છે, 4 વર્ષમાં મેં 100 પેજની 3 બુક ખાલી કરી રજૂઆતની, ખાલી બાળાની જ.
હમ.
મારી પાસે હાલમાં અત્યારે પુખ્તા સબૂત છે રજૂઆતના. તો બીજા સરપંચે કરી હોય ને મારા આગળ હોય એની.
અહીંયાથી સ્મશાન યાત્રા જવું હોય ને, અમારી સ્મશાન બધી પાણીમાં વહી ગઈ.
હા. હમ.
એટલે તબલ શું પડે અમારે, અહીંયાથી આખું ફરી ફરીને વાં જવું પડે.
તો અત્યારે સ્મશાન તો દેખાતી જ નથી.
અને અહીંયા અત્યારે રેતી ઉપર છે.
અત્યારે રેતી ઉપર.
હા, રેતી ઉપર.
એટલે તમે સ્મશાન તો રજૂઆત કરી હતી કે?
એ તો અમારા સરપંચે કરી હોય ને રજૂઆત, નવી જ બનાવેલી હતી.
હમ.
આ પાણીનું પૂર આવ્યું ને,
ક્યારે આવ્યું પૂર? આ વર્ષે આવ્યું?
હા, છે એમાં જ બધી જાતું હોય.
બરાબર. અત્યારે મેન તમારી પ્રોબ્લેમ એ જ ને?
અમારી મેન પ્રોબ્લેમ અત્યારે એ સ્મશાન. માણસો અહીંથી ઓફ થઈ ગયા હોય બધીને લઈ તો જવા ને ઉગાડવા પડે.
હમ. કેટલું દૂર છે અહીંથી?
ત્યાંથી તો 2 કિલોમીટર થઈ જાય.
આ રેતીમાં લઈને જવાનું?
અહીંયાથી રેતીમાં લઈને જવાનું ત્યાં જ.
બરાબર. ટોટલ વસ્તી કેટલી?
વસ્તીભાઈ કીધું ને સરપંચ બહાર,
12,000.
આમ છોકરાને એ બધી તો અલગ પડી જાય ને.
ટોટલ કહું એટલે તમને હું
એ તો અહીંયા હિસાબમાં હોય ને, કા 2000 જેવું થઈ જાય.
2000 જેવું વસવાટ છે. બધાય ખારવા?
આખા ખારવા, બધી ખારવા જ.
પસંદ કઈ જ્ઞાતિ રહી છે?
હા, એ આખા બધી ખારવા જ જ્ઞાતિ. અમારો ધંધો મચ્છીનો જ, બીજું કોઈ જાતનું વસવાસ નહીં.
એનું કારણ? બરાબર.
ખેતી બેતી કોઈ પાસે નહીં, ખાલી મચ્છી ઉપર જ લભીએ.
હમ. શું આવક શું થઈ જાય તમારી આમ અંદાજિત?
મચ્છી તો પછી માલ ઉપર આધાર હોય ને.
અંદાજિત તો હોય ને માણસના જે જીવ.
અંદાજે એ તો પછી 1000 આવે, 2000 આવે, 10,000નું થાય.
હમ.
કોક વેરી હમતું હોય તો 20,000નું થઈ જાય મહિને.
મહિને? બરાબર. બાકી જ્યારે આ ચોમાસું ને હોય?
અહીંયા તો પછી ખાડીમાં બધી જતા હોય એને 200 ને 300નું થઈ જાય. પછી થોડું થોડું બે બે દિવસનું ભેગું કરે માલ.
હા.
એ પછી માર્કેટે પોરબંદર લઈ જાય, અહીંયા પછી બધી થાય.
અહીંથી આખો માલ પોરબંદર જાય તમારો?
આ 2 દિવસ તો ભેગો કરવો જ પડે.
હા.
પછી અહીંયા આખું ગામ છે ને બધી ખાડીમાં નાના નાના ઓરકા લઈ ખાડીમાં.
ને સ્કૂલમાં, સ્કૂલ ને એ બધી છે?
સ્કૂલમાં તો ચાલુ જ છે છોકરા.
કેટલી સ્કૂલ અહીંયા?
સ્કૂલ તો અહીં એક સ્ટેશન પાસે મોટી છે અને ગામમાં છે 6 સરકારી, બે સરકારી છે.
હમ. સરકારી? બે ઇંગ્લિશ મીડિયમ?
હા, બાકી ઓલા નાના નાના એ તો ઓલા ચાલુ છે
હા.
આંગણવાડી. હા, બે જગ્યાએ છે આંગણવાડી.
આંગણવાડી, સરસ. ભાઈ કોલેજ માટે નહીં પાછું આજ પોરબંદર મોકલવાનું?
એ છોકરા જાય પોરબંદર, જે ઓલા થઈ ગયા હોય ને એ પોરબંદર જાય ભણવા.
હમ.
દવાખાનાનું ને એ બધું?
દવાખાનાનું બધી પોરબંદર જવું પડે ને, અહીંયા ખાલી આરોગ્ય કેન્દ્રવાળા છે આવે.
હા, એટલે એ 24 કલાક હોય કે?
એ આપણે હા, એ અહીંયા આખો દિવસ સવારથી સાંજ સુધી.
હમ. સરસ. શું નામ તમારું?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ?
ગોવિંદભાઈ સલેટ.
ગોવિંદભાઈ સલેટ. સરસ. તમારે કેટલી હોરી છે?
મારે હાડાની છે 3 ઓળીઓ.
તો તમે?
ખલાસી.
ખલાસીમાં જાઓ. કેટલા દિવસ થાય આમાં ફિશિંગમાં?
કલાક 2 કલાક.
કલાકની જ ફિશિંગ કરો તમે?
બસ, આખો દિવસ તો રોકાવાના જ.
હા. કેટલા વર્ષ થયા ફિશિંગ કરો?
ફિશિંગ કરવાના 22 વર્ષ થયા.
એટલે 22 વર્ષ. પેલા શું કરતા?
પેલા દંગામાં જતો સલેટમાં.
બરાબર. આ લાઈટ જ નથી તમારે?
આ લાઈટ હતી ભાઈ, આ જૂના ફિશિંગ હતી બધી વહી ગઈ.
હા.
આ હતી ને એક ત્યાંથી એક વાં છે, ઓલો સાંભળ્યો છે ને, એક વાં સાંભળ્યો, આ એક છે.
હા. હા.
ત્યાં ક્યાં લાઈટ એ છે પડી ગઈ.
તમે આ લાઈટ જ લઈને રખડો.
તો બીજું કામ કરવા મંગાળા લાઈટ તો નથી છે, નાની છે લાઈટ બેંક એટલે બારું થઈ જાય તમારે, બીજું કઈ નથી. એક બારાની જ છે અમારે, બીજું કઈ ઉપાધિ નથી.
છોકરાઓનું ભણતરનું ને એ બધું પરફેક્ટ હાલે છે?
છોકરા તો ભણતર છે કે આ ભણતર કેના મારવા એરિયાનું, બાકી આમાં હું ભણતર છોકરાઓને મળે.
હા.
આપણી કેપેસિટી છે ભાઈ અત્યારે.
મોબાઈલની લાઈટ, મોબાઈલની લાઈટ.
અત્યારે છોકરા ભણે તો રૂપિયો રોજો માંગે ક્યાંથી કાઢીને આપવું સરકારીઓમાં?
હા.
આપણી એટલી તેવડું નથી રૂપિયા દેવાની.
તો આમાં તમારે શું મધરાતનું કઈ હેરાનગતિ હોય?
હોય તો ખરી જ ને. આમાં અમારે આ જોજો અત્યારે આમાં આ ધંધો જ એ રીતનો જોખમનો ધંધો છે.
તમે એના પ્રમુખ છો? પ્રમુખ એટલે કે કઈ રીતના હોય એમાં?
એટલે પટેલ છે અમારે બંદરના.
એટલે એમાં શું હોય, કઈ રીતના સમાજનું હોય કે ગામનું હોય કે?
એમાં ગામનું હોય, એમાં સમાજના પટેલ તો પોરબંદર મેન સમાજ એમાં છે ને પોરબંદર.
હા.
પરસો ઓલો છે ને સીઓ, સિયા સલેટ, એ અમારો મેન પટેલ, એ અમારો.
હા.
અમે તો એની હેઠેના પટેલ.
બરાબર.
આમાં ગામ પૂરતું, ત્યાં અમારા સમાજમાં મારું ના હાલે, એ પટેલનું હાલે. અમારા ગામના ગમે એ કાર્ય હોય ને એ અમારે સંભાળવાના, સરપંચને પટેલને બે.
બરાબર.
બાકી બીજું ના હોય.
સરસ.
આ બધું છે એ તો અમારા ગામનું છે બધું.
હા હા.
એમાં કંઈ સમાજને કંઈ ન મળે.
હા.
પ્રોબ્લેમ તો અમારે છે ને મોટી આગ છે બારાની. બારું જે અમારું છે ને કંઈ નહીં તો 200 કે 300 ફૂટ કે 200-300 મીટર ખાલી પથ્થરનો પારો બાંધી દઈએ ને તમારે રોજી રોટી હાલે. અત્યારે અમારા ગામની આખી રોજી રોટી એના ઉપર છે. બીજો અહીં કંઈ ધંધો નથી, મચ્છી સિવાયનો કોઈ ધંધો ન મળે.
હમ.
બીજો તમારે કંઈ કોઈનો કોઈ બિઝનેસ ન મળે, કોઈ નોકરિયાત માણા નથી ગામની અંદર.
હા.
બધી આની આમાં જ નોકરી કરવાની, એમાં કમાવાનું ખાવાનું.
અત્યારે ચોમાસામાં તમને બી શું તકલીફ પડે બીજી?
ચોમાસામાં તો બેખાવે કે આ નદી ઉપર હોય, નદીમાં જતા હોય ને એ 5, 25, 50નું હોનું થતું હોય, એ બધું ગુજરાત હાલે ગામનું ઘરનું બધું.
હા. હા.
બાકી કંઈ બીજું કંઈ નહીં મળે.
અહીંથી કઈ તમારે સામાન બામાન જોતો હોય તો પોરબંદર જવું પડે.
બધું પોરબંદર, નેતી દેતી બધી પોરબંદર. મચ્છી અમારે પોરબંદર વેચવા જવી પડે માર્કેટમાં.
હા, ને બાકી હું બીજું હું રાશન પાણી બધું?
બધું પોરબંદરથી ટોટલી અમારે છે ને પોરબંદર જ બધું, નેતી દેતી બધી પોરબંદર, રાશન પાણી બધી વસ્તુ.
હા. હમ.
અહીં તો કંઈ મળે નહીં, અહીં તો કંઈ દુકાનો કે કંઈ નથી. પોરબંદર જ અમારે બધું કરવાનું.
તો તમારા પરિવારમાં એ છોકરાઓ ભણી ભણીને બહાર જાત કે નહીં?
જાય અમારા છોકરા આમાં ભણીને, અમારા છોકરા આમ તો 10 10 12 12 ચોપડી ભણેલા છે.
હા.
ત્યાં કંઈ નોકરીનું કંઈ મળવું નથી આવતું. બધી મળે નોકરીઓ તો આ મળે
કઈ?
કોન્ટ્રાક્ટ ઉપર કઈ કે ભાઈ વરદી રાખે, અમદાવાદ ગયા, રાજકોટ ગયા હોય, એ બધીમાં ગયા, એ કોન્ટ્રાક્ટ વરદ 2 વરસ રાખે ને પછી મોકલી દે.
હા. હમ.
એમાં 10-12 હજાર રૂપિયા પગાર આપે, મને બીજું વધારે પગાર ના આપે.
હમ.
સરકારી નોકરી તમારે એને એક કે બે છે ગામમાં. એ પણ એક અમારો છોકરો છે ને સરપંચનો, આગલો સરપંચ હતો ને એનો છોકરો આર્મીમાં છે એક જ.
હા. હા, ગામમાં રે.
કોઈ સરકારી નોકરી કોઈ નહીં મળે ગામમાં. એ પણ હમણાં વરસ દિવસ તક ગયો અહીંયા,
હા.
બાકી કોઈની નોકરી જ ન મળે.
અહીંથી બીજી કઈ આશા જ નહીં રાખવાની ને તમારે મચ્છી સિવાય તો?
બીજી કંઈ ન હોય, મચ્છી સિવાય કોઈ બીજો કોઈ બિઝનેસ જ નથી, ધંધો જ નથી, કામ કરવું મચ્છીનો જ ધંધો.
હમ.
એ પણ હમણાં કહું છું કેટલા ટાઈમ ત્યાં તોફાન નથી, 10-12 દિવસ તો બેઠા.
તોફાનમાં કેટલા દિન નુકસાન થઈ?
તોફાનમાં નુકસાન થયું હોય 20-25 લાખની હો અમારા ગામમાં કામ. આ તો કે 10-12 દિવસથી ધંધો બંધ છે ફિશિંગ.
કઈ રીતના? હા.
તો ફિશિંગનો ધંધો તો કંઈ નહીં, એક દિવસની 1.5-2 લાખની તો આખા ગામ વચ્ચે થાય ને ફિશિંગ.
આખા ગામમાં?
તો પછી મચ્છી ઉપર હોય ને, દરિયામાં હોય ના હોય એના ઉપર હોય.
હા.
પણ આમાં નાની બોટું રહ્યું પીલાણા હોડી ત્યાં કોઈની બોટ નથી. પોરબંદર એમ તો અમારે કોઈ નહીં નંબર
ત્યાં પીલા ના હોય એમાં કઈ જાનહાની થાય ખરી?
થાય જ નહીં, અમારે બરોબર જોખમ છે અમારે.
અકસ્માત
અમારે છે ને અમારે એક બે કિસ્સા એવા બની ગયા નવી બંદરની.
અત્યાર સુધી કઈ થયું ખરી કોઈ દી? હા. એમાં હું કઈ રીતના?
એક બે માસમાં ફેલ થઈ ગયા. બાર આમ બુડે ને હું આમ બુડે ત્યાં પછી કામ થાય, ત્યાં કંઈ ના થાય.
હા. પીલાનો પલટો મારી જાય.
ના પકડો એવું તો અમારે ગારે ગારે છાવે જ રાખે એમ. આપણો ધંધો ગઈ છે તો શું કરવું?
હમ.
ત્યાં જઈએ તો ભૂખે મરીએ થઈ ગામની અંદર આવું જ પડે.
એમાં કઈ સહાય મળે પાછી?
અંગ કપડા કાંગ્રેસ સહાય એમને સરકાર શું સહાય આપે?
હમ.
અમારા જારૂ ડોઈના જાય તો કંઈ નથી મળતું.
હા. આમાં ટોટલ ઇન્વેસ્ટમેન્ટ કેટલું હોય?
એવામાં
આપણે આ હોડી કરવી હોય, તમે ધંધો કરો તો બરાબર, રોકાણ કેટલું છે?
હમ હમ એમાં રોકાણ તો થાય ને, અત્યારે 2-2.5 લાખની રોડી થઈ, 1.5 લાખ જેવું મશીન થાય.
પછી?
જારું અત્યારે બનાવે તો 1.5-2 લાખના જારું થાય. 5-7 લાખ રૂપિયા હોય ને ત્યારે એક વાહન થાય.
તો ભાઈ આવકનું શું કઈ રીતના ગેરંટી?
આવકનું તો પછી કંઈ ગેરંટી જ ના હોય. જાતે દરિયામાં ગયા પછી કંઈ નક્કી જ ના કહેવાય, પાછા આવીએ કે ના આવીએ, જાડું આવે કે ના આવે.
તમારે એ 7 લાખ વસૂલ કરવો હોય તો અંદાજિત 5-6 વર્ષ ઉપર વહી જાય કે નહીં?
યોગ્ય ને 5-7 વર્ષ થઈ ગયા.
હા.
અમુકના તો 5, 7, 10 10 વર્ષ થઈ ગયા. ધંધા નબળા હોય તો કામ થાય એમ તો થોડું પૈસા વસૂલ થાય.
હા
પણ એની વાંહે ખર્ચા પણ એટલા થતા હોય ને.
હા
આપણે કેરોસીન લઈએ, પેટ્રોલ, અત્યારે કેરોસીન બંધ થઈ ગયા, પેટ્રોલ છે.
હા.
પછી દારૂનું નુકસાની થતી હોય, એન્જિનમાં નુકસાન થતી હોય, બધીમાં નુકસાન તો થતી જ હોય.
તો એન્જિન ને એ બધું અહીંયા થઈ જાય કે એન્જિન માટે તમારે પાછું પોરબંદર?
બધું પોરબંદર જવું પડે. અહીં અમારે કંઈ ના થાય. કંઈ પણ થયું હોય ને એન્જિનનું નુકસાન તો પોરબંદર, માધુપુર, માંગરોળ, ત્યાં બધું કરાવવા જવું પડે.
હા, બરાબર. ઠીક, બીજું કઈ?
હા, અમારા એક હાથમાં હાથ બહાર કરી દો એટલો તો ઘણું બારા વિશે થોડું. અમારે મોંઘું એક છે મોટી પબલો બારાની બી કંઈ નથી.
બહાર રાખવું અમે થોડો. હમ હમ.
આ તો કંઈ નહીં, થોડુંક ખાલી થઈ જાય તો ઘણું થઈ પડે.